Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં પીવાના ગંદા પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત થયા છે. ગોકુલનગર ખાતે આ રહીશો કે જે ગંદા પાણીની સમસ્યાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વોર્ડ નંબર 12નો વિસ્તાર અટલાદરા ખિસકોલી સર્કલ પાસેનું ગોકુલનગર કે જ્યાં છેલ્લા કેટલાક સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે. પીવાના પાણીમાં ગંદુ પાણી મિશ્રિત થઈને આવે છે અને જેના કારણે સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. વારંવાર તેઓ દ્વારા તંત્રમાં રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર દ્વારા શુદ્ધ પીવાનું ચોખ્ખું પાણી પણ આ વિસ્તારમાં પૂરું પાડવામાં નથી આવી રહ્યું, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
કલાલી ખિસકોલી સર્કલ ની ગોકુલનગર સોસાયટી છે. આ થોડોક સ્લમ વિસ્તાર છે, જે રોજે ખાઈ કમાઈને રોજ ખાનાર વ્યક્તિ છે. હવે અમને કેટલાક સમયથી પાણીનો પ્રોબ્લેમ છે, લગભગ 1.5-2 મહિનાથી ખરાબ પાણીનો પ્રોબ્લેમ છે. હવે આ પાણીનો પ્રોબ્લેમ જે તમારે આવે છે ખરાબ પાણી, એ કેટલા સમયથી આવે છે અને કેવું આવે છે?
છેલ્લા 15 દિવસથી તો છે ને નવા લાયક પાણી નથી આવતું. છેલ્લા 15 દિવસથી તો નવા લાયક બી પાણી નથી આવતું કે છોકરા અમારા છે ને મોઢું બી ધોવા લાયક બી પાણી નથી આવતું. અને આ પ્રોબ્લેમ અમે પહેલાં જણાવી હતી, એ 15 દિવસ પાણી સારું આવ્યું, પછી પાછું એ થઈ ગયું. એનો મતલબ શું રહ્યો? અને એવું નહીં, રોજ વેચાતા જગ લાવીને 100 રૂપિયાનું પાણી પીએ, બરાબર? તો મહિને 3000 10,000 રૂપિયા મહિને પગાર હોય અમારો, 12-15 હજાર રૂપિયા પગાર હોય. દર મહિને 3000 રૂપિયાનો અમારે ખર્ચો કરો તો બીજા પૈસા લાવવા કઈથી અમારે? એ સરકાર પૈસા આલશે અમને 3000 રૂપિયા? સરકાર આલવાની હોય તો આ પાણી ના મોકલીએ. આ કચરો મોકલે છે એનું કરવાનું.
પાણી ઓછું પીવું છું ને, એક ઘૂંટો પીને પાણી ઢોળી કાઢે.
અમે વેરો ભરીએ જ છે કે આ પૂછશે.
હા.
આ તમે વેરો ભરો છો?
હા.
તો શું આ વેરાનું વળતર તમને આ રીતે મળે છે?
હા, કઈ નહીં મળતું, મળે છે તા મળે છે. હા, અને આ સોમવારે નહીં આવે ને તો અમે કોર્પોરેશનમાં પાણી લઈને જઈશું ને એમને ડોલો ભરી ભરીને એમને પીવડાવીશું પાણી અમે. હા, કાલે કાલે સારું નહીં આવે તો સોમવાર લગીને વાટ જોઈશું અમે, ડોલો ભરીને તે કોર્પોરેશનમાં એમને પીવડાવીશું. દરરોજ કઈ વેચાતું લાવવાનું આપણે?
એવું નહીં ભાઈ, અમે તો દેખો બંગલે જઈને કામ કરીએ છીએ, પણ હવે 10,000 પગાર હોય તો મહિનાના 3,000 તો રોજ બાટ એને જગ ભરાઈને લાવવા આનાય થઈ જાય. અમે કેટલું કેવી રીતે ખર્ચો ચલાવીએ બોલો તમે? આ એવું પાણી પીએ તો બીમાર કેટલા થઈએ? રોજ અમારે ઘરમાં બીમાર છે, એક સારું થાય બીજો બીમાર થાય, બોલો શું કરે સરકાર? હાલવાની આ સરકાર તો જોવાય નહીં આવતી, બોલો.
લાવી દઈએ.
બે પીપળા પાણી વપરાય એના જગ્યાએ પાણી નહીં મળતું તો પછી કઈથી પાણી લઈએ? એક એક જગથી તો અમે લઈ આવીએ 20 રૂપિયાનું, પણ આખું પીપળું અમને તો પાણી જોઈએ એક દિવસનું, બે પીપળા પાણી જોઈએ. તેની જગ્યાએ પાણી કઈથી લાવવાનું? છોકરા મોડું ધોવે એવા ઉલટીઓ કરે છે, પછી પાણી કઈથી લાવવાનું વધારે?
તમે આ બાબતની જાણ અહીંયા જે સ્થાનિક તમારા કોર્પોરેટરો છે એ લોકોને કરેલી છે આ બાબતની જાણ?
2-4 મહિના પહેલા અમે કરી હતી કમ્પ્લેટ, પણ એ પાણી પાછું ઘડી ઘડી વાર વાર આવું થાય છે. 15 દાડા 10 દાડા સારું આવે, પાછી આની આજ પ્રોબ્લેમ મારે ઊભી જ રહે છે. એટલે એનું નિકાલ કરો, કાયમિકનું નિકાલ કરો.
કાયમ નિકાલ.
આ ઘડી ઘડી વાર વાર પાણી ગંદુ આવે છે. વર્ષમાં એક વખત આવતું હોય તોય ચાલી જાય.
તમે પૂછી કાઢો તમે.
રાકેશભાઈ, આ કયો વિસ્તાર છે અને અહીંયાના પ્રોબ્લેમ જે છે પાણી એના વિશે?
આ ગોકુલનગર વિસ્તાર છે, સાઈબાબા સ્કૂલની પાછળ આવે. અહીંયા પાણીનો પ્રોબ્લેમ એવું છે કે 15-20 દિવસથી છેલ્લા એકદમ ડોરું પેલું કોકોકોલા જેવું પાણી આવે છે. હવે એને પીને એટલી બીમારી, મારા હિસાબે કોલેરા જ ફાટી નીકળશે. જો આનું જલ્દી નિરાકરણ નહીં આવ્યું તો કોલેરા ફાટી નીકળશે અને તંત્ર દોડતું થઈ જાય.